જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું દર વર્ષે દશેરો શા માટે ઉજવવામાં આવે છે અને તેનું પૌરાણિક મહત્ત્વ શું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દશેરાના મહત્ત્વના વિશે વાત કરીશું. સૌપ્રથમ બધાને હેપી દશેરા. તો મિત્રો, જે આ તહેવાર છે તેને વિજયાદશમી તરીકે પણ ઉજવવામાં આવે છે. દશેરાનો તહેવાર છે તે દર વર્ષે શુક્લ પક્ષની દસમી તારીખે ઉજવવામાં આવે છે, જેને આપણે વિજયાદશમી પણ કહીએ છીએ, કારણ કે ભગવાન શ્રી રામ અને લંકાના રાજા રાવણ તે બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું અને દસમા દિવસે ભગવાન શ્રી રામનો વિજય થયો હતો. આ વર્ષે દશેરાનો તહેવાર બીજી ઓક્ટોબરે, એટલે કે ગાંધી જયંતિ પણ બીજી ઓક્ટોબરે છે અને વિજયાદશમી પણ બીજી ઓક્ટોબરે છે, તો તે દિવસે છે. તો મિત્રો, જાણીએ દશેરાની ઉજવણી શા માટે? તો ત્રેતાયુગના દશેરાના દિવસે ભગવાન રામે લંકાપતિ દશાનન રાવણનો વધ કર્યો હતો. ભગવાન રામ અને રાવણ વચ્ચે સતત દસ દિવસ સુધી ભયંકર યુદ્ધ થયું હતું. દસમા દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો. આ યુદ્ધનું કારણ ભગવાન શ્રી રામની પત્ની સીતાનું અપહરણ હતું. રાવણની બહેન શૂર્પણખાએ ભગવાન રામ અને લક્ષ્મણને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ બંનેએ ના પાડી. તેમ છતાં તે લગ્ન માટે પૂછતી રહી તો લક્ષ્મણજીએ તેનું નાક અને કાન કાપી નાખ્યા. ત્યારબાદ રાવણે માતા સીતાનું અપહરણ કરીને તેમને લંકાની અશોક વાટિકામાં રાખી હતી. હનુમાનજી, સુગ્રીવ, જામવંત અને વાનર સેનાની મદદથી માતા સીતા મળી અને પછી ભગવાન રામે લંકા પર કૂચ કરી, જેના પરિણામે સમગ્ર રાક્ષસ જાતિનો અંત આવ્યો. અસત્ય પર સત્યની જીતનું પ્રતીક. ભગવાન રામના હાથે રાવણનો વધ અસત્ય પર સત્યનું જીવ જીતનું પ્રતીક. તે અનિષ્ટ પર સારાની જીતનો ઉત્સવ છે. આ કારણે દર વર્ષે અશ્વિન માસના શુક્લ પક્ષની દસમના દિવસે દશેરા ઉજવવામાં આવે છે. દર વર્ષે દશેરાની ઉજવણી કરવાનો હેતુ લોકોને સત્ય, ધર્મ અને સદભાવનાનો સંદેશ આપવાનો છે. સત્યના માર્ગ પર ચાલવામાં મુશ્કેલીઓ આવશે, પરંતુ અંતે વિજય તેની જ થશે. તેથી વ્યક્તિએ ક્યારેય સત્યના માર્ગથી ભટકી ન જવું જોઈએ. તમારી અંદર રહેલી ખરાબીઓને દૂર કરીને પોતાને સારા બનાવવાનો સંદેશ પણ દશેરામાં છુપાયેલો છે.
મિત્રો, દશેરાનો તહેવાર કેવી રીતે ઉજવવો જોઈએ તેના વિશે આપણે વાત કરીએ તો દશેરાના દિવસે રાવણ, કુંભકર્ણ અને ઇન્દ્રજીતના વિશાળ પૂતળા બનાવવામાં આવે છે. તેઓ ફટાકડાથી ભરેલા હોય છે. આ મૂર્તિઓ દેખાવમાં ખૂબ મોટી હોય છે. તેવી જ રીતે બુરાઈ પણ મહાન છે. સાંજે આ પૂતળાઓને આગ લગાડવામાં આવે છે. ફટાકડા ફોડવાના કારણે પૂતળા બળીને રાખ થઈ જાય છે. તેવી જ રીતે અચ્છાઈ વધે છે ત્યારે આ પૂતળાઓની જેમ બુરાઈનો પણ અંત આવે છે. દશેરાનો તહેવાર રાવણ દહન સાથે સમાપ્ત થાય છે. નવરાત્રિના દસ દિવસ પછી યોજાતી રામલીલાઓ દશેરાના દિવસે પૂરી થાય છે. ભારતીય સંસ્કૃતિ વીરતાની પૂજક છે, શૌર્યની ઉપાસક છે. માણસ અને સમાજના લોહીમાં વીરતા પ્રગટ હોય એના માટે દશેરા ઉત્સવ ઉજવાય છે. દશેરા કે વિજયાદશમી હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. તે દશમીના દિવસે ઉજવવામાં આવે છે. વિજયાદશમીનો તહેવાર છે તે ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ભગવાન રામએ આ દિવસે રાવણનો વધ કર્યો હતો. એને સત્ય પર અસત્યની વિજયના રૂપમાં ઉજવવામાં આવે છે. આથી આ દશમીને વિજયાદશમીના નામથી ઓળખાય છે. દશેરા વર્ષ વર્ષની ત્રણ અત્યંત શુભ તિથિઓમાંથી એક છે. બીજા બે છે ચૈત્ર શુક્લ અને કાર્તિક શુક્લની પ્રતિપદા. આ દિવસે લોકો નવા કાર્ય આરંભ કરે છે, શસ્ત્રોની પૂજા કરે છે. પ્રાચીન કાળમાં લોકો આ દિવસે વિજયની પ્રાર્થના કરી રણયાત્રા માટે પ્રસ્થાન કરતા હતા. દશેરાના પર્વ દસ દિવસ દસ પ્રકારના પાપો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, અહંકાર, અસત્ય, હિંસા અને ચોરી જેવા અવગુણોને મૂકવાની પ્રેરણા આપે છે. દશેરાને કૃષિ ઉત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે. જ્યારે ખેડૂત પાક, અનાજરૂપી સંપત્તિ ઘરે લાવે છે તો એની ઉલ્લાસ અને ઉમંગનું ઠેકાણું નથી રહેતું. આ પ્રસન્નતાને અવસર પર એ ભગવાનની કૃપા માનતા અને એના પ્રગટ કરવા માટે પૂજન કરે છે. આથી કેટલાક લોકો માટે આ રણયાત્રાના દ્યોતક છે, કારણ કે દશેરા સમયે વરસાદ સમાપ્ત થઈ જાય છે, નદીઓથી પૂર થમી જાય છે. આ ઉત્સવના સંબંધ નવરાત્રિથી છે, કારણ કે નવરાત્રના સમયે જ આ ઉત્સવ હોય છે અને આથી મહિષાસુરના વિરોધમાં દેવીના સાહસપૂર્ણ કાર્યના પણ ઉલ્લેખ મળે છે. દશેરા કે વિજયાદશમી નવરાત્રિના દસમા દિવસે ઉજવાય છે. આ દિવસે રામે રાવણનો વધ કર્યો હતો. રાવણ ભગવાન રામની પત્ની દેવી સીતાના અપહરણ કરી લંકા લઈ ગયા હતા. ભગવાન રામ યુદ્ધની દેવી મા દુર્ગાના ભક્ત હતા. એને યુદ્ધના સમયે નવ દિવસ સુધી માતા દુર્ગાની પૂજા કરી અને દસમા દિવસે દુષ્ટ રાવણનો વધ કરી દીધો.
આથી વિજયાદશમી એ ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે. રામની વિજયના પ્રતીક સ્વરૂપ આ પર્વને વિજયાદશમી કહેવાય છે. દશેરાનો પર્વ ઉજવવા માટે જગ્યા મોટા મેળાનું આયોજન કરવામાં આવે છે. અહીં લોકો એમના પરિવાર અને મિત્રો સાથે આવે છે અને ખુલ્લા આકાશ નીચે પૂરો આનંદ લે છે. મેળામાં રમકડાં અને વિભિન્ન જાતની વસ્તુઓ મળે છે. આ સમયે રામલીલાનું આયોજન કરાય છે. રાવણનું વિશાળ પૂતળું બનાવીને તેને સળગાવવામાં આવે છે. દશેરા અને વિજયાદશમી ભગવાન રામની વિજયના રૂપમાં ઉજવવામાં આવે છે અથવા દુર્ગા પૂજાના રૂપમાં ઉજવવામાં આવે છે. તેમાં શક્તિ પૂજા, શસ્ત્ર પૂજા, હર્ષ, ઉલ્લાસ અને વિજયનું પર્વ છે. રામલીલામાં જગ્યામાં રાવણના વધનું પ્રદર્શન થાય છે. ભારતીય સંસ્કૃતિ સદા જ વીરતા અને શૌર્યની સમર્થક રહી છે. દશેરાનો ઉત્સવ પણ શક્તિના પ્રતીકના રૂપે ઉજવવામાં આવે છે. શક્તિની ઉપાસનાનો પર્વ શારદીય નવરાત્રિની પ્રતિપદાથી નવમી સુધી થાય છે અને માતાની નવ શક્તિઓની ઉપાસના કરી શક્તિશાળી બનવા બની રહેવાની કામના કરે છે. આસો માસ એટલે કે તહેવારોનો મહિનો. નવરાત્રિના નવ દિવસ પૂરા થયા પછી આસો સુદ દસમના દિવસે દશેરાનો તહેવાર આવે છે. દશેરાનો તહેવાર સાથે કેટલીક પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. અંબા માતાએ મહિષાસુર રાક્ષસને મારી નાખવા માટે તેની સાથે નવ દિવસ યુદ્ધ કર્યું. દસમા દિવસે માતાજીએ મહિષાસુર રાક્ષસનો વધ કર્યો. મહિષાસુર રાક્ષસ માર્યો તેની ખુશીમાં દર વર્ષે આ તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે રામચંદ્ર ભગવાને લંકાના રાજા રાવણનો વધ કર્યો હતો અને લંકા પર વિજય મેળવ્યો હતો. તેની યાદમાં પણ આ દર વર્ષે ઉજવવામાં આવે છે. આ તહેવાર અધર્મ પર ધર્મના વિજયનો તહેવાર છે. રાજાઓના સમયમાં આ તહેવારનું ઘણું મહત્વ હતું. આ દિવસે ક્ષત્રિયો શસ્ત્રોનું પૂજન કરતા અને મોટી સવારી કાઢી વિજય કૂચ કરતા. દશેરાના દિવસે શહેરોમાં રાવણનું મોટું પૂતળું બનાવવામાં આવે છે અને તેને સળગાવવામાં આવે છે. કેટલાક સ્થળે આતશબાજી પણ થાય છે. દશેરાનો દિવસ શુભ દિવસ ગણાય છે. તેથી કેટલાક લોકો આ દિવસે નવી દુકાન, મકાન અને ઉદ્યોગોનું ઉદ્ઘાટન કરે છે. કેટલાક લોકો નવી ગાડીઓ પણ લેતા હોય છે. આ દિવસે કેટલાક સ્થળે યજ્ઞ અને હવન પણ કરવામાં આવે છે. આ દિવસે ફાફડા અને જલેબી ખાવાનો વિશેષ મહિમા છે. દશેરો છે તે આનંદ અને ઉત્સવનો તહેવાર છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું દશેરાનું શું મહત્ત્વ છે, દશેરો શા માટે ઉજવવામાં આવે છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.